ગુજરાત પોલીસમાં 950 ટેકનિકલ જગ્યાઓમાં ભરતી થશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વાયરલેસ અને મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ હેઠળ વર્ગ 3ની ટેકનિકલ જગ્યાઓ માટે કુલ 950 જગ્યાઓ ભરવાની સત્તાવાર જાહેરાત કરી છે. લાયકાત ઉમેદવારો ફક્ત ઓનલાઈન અરજીઓ કરી શકશે. ભરતી બોર્ડ દ્વારા જાહેર કરેલી વિગત અનુસાર, વાયરલેસ વિભાગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 172 અને ટેકનિકલ ઓપરેટરની 698 મળી 870 જગ્યાઓ, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં પીઆઈની 35 અને હેડ કોન્સ્ટેબલ, ડ્રાઈવર, મિકેનિકની મળી 45 અને એમ બંને થઈને 80 જગ્યાઓની ભરતી થશે. આ જગ્યાઓ માટે Electronic communication, IT, computer science, automobile, mechanical જેવા એન્જિનિયરિંગ અને ટેકનોલોજીના પ્રવાહમાં પદવી કે ડિપ્લોમા ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા 9 જાન્યુઆરીના બપોરે 14 કલાકથી શરૂ થશે અને 29 જાન્યુઆરીના રાત્રિના 24 કલાક સુધી અરજી કરી શકાશે. ભરતી બોર્ડે સ્પષ્ટ કર્યું છે કે અરજીના માત્ર ઓનલાઈન જ સ્વીકાર કરવામાં આવશે. આ ભરતી ગુજરાત પોલીસમાં ટેકનિકલ સેવાઓને વધુ મજબૂત બનાવશે તેમ પણ જણાવ્યું છે. આ અંગેની માહિતી 7 જાન્યુઆરીના સવારે 10 વાગે આપવામાં આવી હતી.